એટલે આવતીકાલે હવે કોર્ટ ખુલે, બરાબર? એટલે કલમ ઉમેરવા જો અમારે કોર્ટમાં રિપોર્ટ કરવો પડે. એકવાર એફઆઈઆર થઈ ગઈ હોય ને પછી કોઈ કલમનો ઉમેરો કરવો હોય ને, વકીલ સાહેબ અહીંયા હાજર જ છે, એક વકીલ સાહેબ છે અહીંયા એમને.
હમ અરે હું પોતે સાહેબ, જો તમને કદાચ મારો હું ધારાસભ્ય પછી બીડો, હું પોતે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલિસ્ટ છું ઇતિહાસમાં, યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી પાસ છું, બરાબર?
હા, તો બરાબર બરાબર
મને બધી કાયદાની ખબર છે સાહેબ, એટલે આપણે કાયદાના વિષયમાં પડવું નથી.
બરાબર
મારું ખાલી એક જ છે કે આ અમારા કોળી સમાજના આગેવાન છે, તમે એની હિસ્ટ્રી ચેક કરી લો, જિંદગીમાં કોઈ હારે ઝઘડો નથી કર્યો.
બરાબર
એવા આગેવાનોના ઘેરે સાહેબ ઘરમાં જઈને જીવલેણ હુમલા થાય તો આ ખરેખર ગંભીર વિષય કહેવાય.
બરાબર. ના ના, ગંભીર વિષય છે પણ
તમારા માટે કહેવાય, મારા માટે કહેવાય.
ના, સો ટકા.
ધારાસભ્ય તરીકે મારે શરમ આવી છે કે મારા બોટાદના જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળતી જાય છે. આજે પબ્લિક અમને પૂછે છે કે બોટાદમાં કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ શું છે?
બરાબર
ધારાસભ્ય તરીકે હું જવાબ નથી આ લોકો નથી. આ કેટલા માણસો જુઓ શું કામ આવ્યા છે, શું કામ આવ્યા છે સાહેબ?
બરાબર.
હે જવાબ મને. હાલ તાજેતરમાં તે ગઈ રાત્રે તમે જોયું છે કે આપણા કોળી સમાજના આગેવાન એવા બાબાઈ ઉપર અસામાજિક તત્વો દ્વારા ઘરે આવી અને એમને એમના ઉપર અને એના પરિવાર ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં હજી સુધી કોઈ પણ આરોપીની ધરપકડ કરવામાં નથી આવી. હું પોતે સ્થળ તપાસ કરી, દર્દીને મળ્યો, ડોક્ટરને મળ્યો, બારથી તેર જેટલા માથાના ભાગમાં ટાંકા આવેલા છે, દોઢ ઇંચ કરતા વધુ માથાના ભાગમાં દર્દીને ઘાવ છે. દર્દી હજી સુધી ભાનમાં નથી, અભાનમાં છે. પણ તેમ છતાંય ધારાસભ્ય તરીકે અને એક આગેવાન તરીકે બોટાદ એસપી સાથે મેં વાત કરી, પીએસઆઈ સાથે વાત કરી, પીએસઆઈને રૂબરૂ બોલાયા. બે ગંભીર પ્રકારનો આ ગુનો છે, જે સામે હુમલો કરનાર છે એ અસામાજિક તત્વ છે, દારૂનો વેપારી છે, તો તાત્કાલિક તમે એની ધરપકડ કરો. અને સાથોસાથ ઘેરે આવીને જીવલેણ હુમલો કર્યો છે, પરિવાર ઉપર જીવલેણ હુમલો કર્યો છે, પણ તેમ છતાં હજી સુધી ત્રણસો સાત જેવી કલમ દાખલ કરવામાં નથી આવી. એટલે મેં બોટાદ પોલીસને બે કલાકનો સમય આપ્યો હતો કે ભાઈ તમે ડોક્ટરનું રિપોર્ટિંગ લઈ, ડોક્ટરનો રિપોર્ટ લઈ તાત્કાલિક આની ઉપર ગુનો નોંધો. હજી સુધી નોંધવામાં નથી આવ્યો. પણ સમાજના આગેવાન તરીકે અને બોટાદના ધારાસભ્ય તરીકે જો આવા અસામાજિક તત્વોને છોડવામાં આવશે, ધરપકડ નહીં કરવામાં આવે, છાવરવામાં પોલીસ સ્ટેશનમાં આવશે, તો બધી અડધી કલાકની અંદર એસપી કચેરીએ ખુદ ધારાસભ્ય તરીકે હું પોતે ઉપવાસમાં બેસવા જઈ રહ્યો છું.